માંડવીના ફરાદી રામણીયા વચ્ચે આવેલા પાપડી પુલ પર પાણીના જોરથી થાર ગાડી તણાઈ હતી. ભુજના ભૂપેન્દ્રસિંહ રાઠોડ નામના શખ્સ લાપતા બન્યા હતા. આ થારમાં સવાર અન્ય એક અજીતસિંહ જાડેજા નામનો શખ્સ બાવળની જાળી હાથમાં આવતા લટકી જતા તે બચી જવા પામ્યો હતો, જ્યારે થાર સાથે યુવાન નદીના વહેતા પાણીના પ્રવાહમાં તણાઈ ગયો હતો. એનડીઆરએફની ટીમ અને સ્થાનિક વહીવટીતંત્રએ ભૂપેન્દ્રસિંહ રાઠોડને શોધી કાઢ્યો છે. કોડાઈ પોલીસે પણ ઘટનાની જાણ થતાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. કચ્છ ક્ષત્રિય સમાજના અગ્રણી જોરુભા રાઠોડના પુત્ર ભૂપેન્દ્રસિંહ રાઠોડ ફરાદી રામણીયા પુલ ઉપરથી પાણીના પ્રવાહમાં થાર ગાડી સાથે તણાઈ ગયા હતા. પરિવારજનો, મિત્ર વર્તુળ સૌ કોઈ ચિંતિત બન્યા હતા. લાપતા ભૂપેન્દ્રસિંહ રાઠોડને કાંઈ અતોપતો ન મળતા બહોળો મિત્ર વર્ગ ધરાવતા અને ક્ષત્રિય સમાજમાં મોટું નામ ધરાવતા રાઠોડ પરિવાર અને સમગ્ર સમાજ ખડે પગે શોધખોળ આદરી હતી. ભૂપેન્દ્રસિંહ જોરાવરસિંહજી રાઠોડ રામશરણ પામ્યા છે. સદગતની સ્મશાન યાત્રા આજે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ બપોરના સાડા બાર કલાકે તેઓના નિવાસસ્થાન અદિતિ પેલેસ, સ્વામિનારાયણ નગર બે, સિદ્ધિ વિનાયક મંદિર પાસેથી ત્રિમંદિર રોડ રોડ થઈને ભુજથી લોહાણા સ્મશાન ખાતે જશે. સદગતના નિધનથી પરિવારજનો અને મિત્ર વર્તુળમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Story report by Paresh Joshi, Mandvi.